860.
75 છે, કલર લાલ. તો આપણે ઓલો ભાઈ ભૂંગળા છે, ભાઈને લેવું હોય.
સારું છે બરોબર, હાલો ને. 800, 800 રૂપિયા બોલું 2, 5, 10, 10 રૂપિયા બોલું, 810 રૂપિયા, 10, 810, 10,
સાહેબ, ઘડીક ખલાઈ જવા દો.
નકારવું પડે કિશન,
હલો,
810 રૂપિયા, 10.
કિશન નકારવું પડે થોડું.
810 રૂપિયા, 1, 2, 11, 12, 13, 14, 15, 20, 21, 22, 22 રૂપિયા, 822 રૂપિયા, 22, 22 રૂપિયા, 22, 22, 1, 2, 23, 23, 24, 25, 26, 27, 28, 32, 33, 34, 35, 40, 45, 45 રૂપિયા,
810 થયા છે. લેવી ને તો ભૂંગળા વાળો ભાઈ આપો.
તમે બારિયા કાંઈ નો ઘટે.
845 બીજાના
જોની સારું છે કલર વાળો.
47, 51, 52, 2 48, 50, 51, 52, 53, 54, 50, 56, 57, 58, 58 રૂપિયા બોલું, 58 રૂપિયા બીજાના, 58 રૂપિયા, 58, 58, 58 ને 59, 60, 61, 62, 63, 64, 65, 65 રૂપિયા બોલું, 865 રૂપિયા, 65, 65 રૂપિયા, 65,
મારે 901 માં આવ્યું એવું. એટલે આ ટોપ માલ છે આ.
65 છે ભાઈ. હલો,
65.
ઉભરે ઉભરે એક આવવા દે.
865 થયા છે. તમારે એકલાને લેવું, ઓલો ભાઈ નીકળી ગયો.
હાલના છે, આપી જાઓ, આપી જાઓ, આપી જાઓ.
865, 65 રૂપિયા બોલું, 65 રૂપિયા, 1, 2, 65, 65 ને
માલ સારો છે, લાલ કલરનો.
એક મિનિટ, એક મિનિટ.
સારું સારું છે. 66, 67, 68, 69, 70, 71, 72, 73, 73, 73 રૂપિયા, 73, 73.
ઉભા રહો ને, જોઈ લઈએ. હવે થઈ ગયો ભાવ 76 છે.
કે
રહેવા દો, પાછો અંદર છે ને ભાઈ નીકળે છે, ઓલો નીકળે છે, ઉગા વાળો ગાંઠો નીકળે છે.
ખાલી થઈ જાય.
હા, હવે જવા દો.
અહીં પગવાળી
કિશનને ખબર પડવાની.
એ રૂપિયો નાખે પછી થાય ને
ભાઈ, એમાં ઉગા નથી, આમાં ઉગો ને છેપો નીકળે બે.
ખાન.
હા, હવે આ ઓલી ચાલી થેલીનો ઉતરો લાવે.
તમારે આવ્યા ભલે ભલે ભલે.
હાલો બા મનુ હાલો બારી ચાલી ચાલી ચાલી. હાલો આરતી.
વિમાન આપવાનો ભાઈ, ફટાફટ વિમાન આપવા કરો ને.
800, 800,
કાકાભાઈ નીચે કેટલા?
800,
700, 700 રૂપિયા બોલું ભાઈ, 700, 700, 700 રૂપિયા બોલું ભાઈ, 700 રૂપિયા, 1, 2, 2, 6.75, 700, 700 રૂપિયા, 700, 2, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 48, 50, 50 રૂપિયા, 750 રૂપિયા, 1, 2, 750 રૂપિયા, 51, 52, 53, 54, 58, 60, 62, 50, 66, 78, 70, 70 રૂપિયા બોલું ભાઈ, 770 રૂપિયા, 70, 770.
800, 800. ગાડી સુધીનો થોડો શું કાંઈ હવે બોલે. 51, 51.
ચલો ભાઈ, સુપર સુપર.
71, 71 રૂપિયા બોલું ભાઈ, 771, 1, 2, 2, 71 ને
ચાલુ છે, ઉપર જ બોલે છે.
ધન્યવાદ.
એ ફોન ચાલુ છે.
અપ્સરા.
હાલો ભાઈ, 25 ખાલી. હાલો
અરે આ સારું કરી નાખ્યું શરદભાઈ. બારો બારો બધા.
એ કાળુભાઈ, હાલો. હલો ભાઈ, સારું છે. કનુભાઈ, 85 છે.
સાહેબ, એક
સારું છે.
84 કરો. 86.
બારિયા સારું છે કે આખું છે?
એક એક
એક રૂપિયો.
મારી સારું છે.
બોલવું ભાઈ કોઈને.
એ ભાઈ કનુભાઈ લો.
ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો ભાઈ, 34 કટ્ટા.
852, 852 રૂપિયા, 52 બોલવું ભાઈ કોઈને. 852, 852, 53, 55, 60, 61, 62, 70, 72, 75, 75 રૂપિયા, 876, 75, 80, 82, 85, 90, 92, 95, 99, 899 બોલવું ભાઈ કોઈને.
એક હેઠી કાઢો તો.
899, 900,
હલો ભાઈ, ટોપ માલ છે. હાલો ભાઈ.
901 રૂપિયો, 901 બોલવું ભાઈ કોઈને. 901, ત્રણ વાર જીતેન્દ્ર.
1501.
હા,
1501 રૂપિયા, 1501 એક રૂપિયા બોલતા તો 1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા બોલતા તો
હાલે લે, એ સુધરી ગયા.
હવે તો ભાઈ જોવા દે તો. એ લેવું ન હોય એમાં તો હો હો બોલે, લેવું હોય એમાં જ રૂપિયો રૂપિયો બોલે.
1600, 1600 રૂપિયા, 1600 રૂપિયા, 1600, 1600 એક, બે, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 76, 77, 1678, 78, 80, 82, 85, 1686, 1687, 88, 89, 90, 90 રૂપિયા, 1690, 90 રૂપિયા, 90, 91,
છેલ્લે પૂછજો હવે ને. આ છેલ્લું જ છે, તું બોલવા માંડ હવે.
ઉપર છે પ્રવીણભાઈ, યાર ખતરનાક છે.
92, 95, 96, 17, 18, 1700, 1700, 1700 રૂપિયા, 1700, 1700 રૂપિયા બોલતા તો 1700 બોલો ભાઈ,
એ બરકત વાળો તમારો વારો.
યો યો કરી યો, સારું છે, મોટો લોટ છે.
1, 2, 3, 4, 5, 10, 11, 12, 15, 17, 18, 20, 21, 22, 25, 25 રૂપિયા, 1725, 25, 25 ને ત્રણ વાર ડબલ એ પંજા, 1725 રૂપિયા.
17 25 માનજે નંબર.
1600 રૂપિયા, 1600, 1600 રૂપિયા બોલભાઈ, 1600, 1651, 51, 52, 58, 60, 62, 73, 80, 82, 90, 1705, 20 રૂપિયા, 1720, 20 રૂપિયા બોલભાઈ, 1720 દેવાંગભાઈ.
બાબા હાલો, સારું છે.
21, 21 રૂપિયા, 22, 25, 30, 32, 38, 40, 40, 51, હું 51, 51.
એ દેવાંગભાઈ, હજી એમ આવશે નહીં હજી.
આ મોંઘી છે એટલે વેચાતી હોય તરત, એટલે આમાં કઈ વાંધો નહીં.
હા,
52, 53, 54, 54 રૂપિયા, 1754, 55, 56, 58, 59, 60, 60 રૂપિયા.
ઉભરો બોલે છે, બોલે છે, પણ બોલે.
1, 2, 3, 4, 5, 6, 6 રૂપિયા, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 35, 36, 38, 40, 42, 43, 44, 48, 50, 52, 53, 54, 58, 59, 60, 61, 60, 71, 71 રૂપિયા, 1171.
દો વિરાણી બોલે, વિરાણી બોલ.
1171, ત્રણ વાર બે.
માલપોર માલપોર.
1171 રૂપિયા, 39 નંબર.
3, 4, 9, 11, 12, 18, 19, 20, 22, 25, 30, 32, 38, 40, 42, 48, 50, 50 રૂપિયા, 8 50, 51, 52, 53, 54, 58, 59, 8, 102, 5, 60, 68, 69, 71, 72, 18, 69, 81, 82, 89, 90, 91, 92, 92 રૂપિયા, 892, 92 રૂપિયા પંદર આઠ બાણું બાણું ત્રાણું ચોરા પંચાણું નવ્વાણું 902 2 રૂપિયા 902 2 રૂપિયા બોલભાઈ 902 3 4 5 6 7 7 રૂપિયા 907 ભાઈ 8 9 10 11 12 12 રૂપિયા 912 12 રૂપિયા બોલભાઈ 912 1300 15 16 17 18 19 22 23 25 26 27 30 32 35 35 રૂપિયા 935 36 38 40 42 43 44 48 50 52 53 54 58 59 હે 8 1 2 1300 5 8 68 69 71 72 18 72 72 રૂપિયા 972 72 73 ભાઈ 54 75 76 8 79 81 82 89 90 91 92 92 92 રૂપિયા 992 92 રૂપિયા બોલભાઈ 9 92 92 રૂપિયા બોલભાઈ 9 93 54 55 95 રૂપિયા 995 96 98 9 1000 ભાઈ 1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 રૂપિયા 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 24 રૂપિયા 25 26 27 28 29 30 31 32 35 36 38 39 39 રૂપિયા
બસ ઓકે. દામા બોલો, દામા આગળ રાખો.
ગોરસ છે ગોરસ, કાંઈ ઘટે નહીં, ઉપાડે રાખો.
39 39 રૂપિયા 1039 40 40 રૂપિયા ભાઈ 1040 આપણો ભાઈ
1200 રૂપિયા બોલ ભાઈ 1200 1200 રૂપિયા 1200 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1300 1300 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1400 1400 રૂપિયા 1400 1400 રૂપિયા બોલ ભાઈ 1400 1400 1 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 80 રૂપિયા 1480 તો 82 85 90 95 1500 1500 5 10 15 20 25 30 35 40 45 50 55 55 રૂપિયા 1555 જઈશું ભાઈ.
હાકો હાકો હે ભાઈ, એમાં ના કઈ.
તો 56 7 8 8 112 405 70 72 75 76 76 રૂપિયા 1500 ને 76 76 રૂપિયા બોલ ભાઈ 1576 ને 78 78 80 82 85 86 90 96 17 18 1600 1600 રૂપિયા બોલ ભાઈ 1600 1600 1600 ને ત્રણ વાર પંડ્યા 1600 રૂપિયા.
હાલો ભાઈ, 1600 લખો.
40 રૂપિયા 1140 40 રૂપિયા 1140 40 રૂપિયા બોલભાઈ 1140 40 41 42 43 44 48 50 52 53 54 58 59 61 રૂપિયા 1161 61 રૂપિયા બોલભાઈ 11 61 61 રૂપિયા બોલભાઈ 1162 1300 65 67 બોલું તારી
1182 રૂપિયા. 39 નંબર.
બાર 18 19 20 32 30 30 રૂપિયા 1630 ત્રણ વાર પંડ્યા.
1603. ભાઈ 1500 રૂપિયા 1500 રૂપિયા 1551 51 રૂપિયા 1551 51 રૂપિયા બોલ ભાઈ 52 52 50 56 60 51 52 4 65 60 67 70 72 76 80 86 90 96 17 18 1600 1600 5 10 15 20 25 25 26 26 રૂપિયા 1626 51 52 50 56 60 60 રૂપિયા 1660 રૂપિયા 1660 61 22 4 5 5 8 6 70 71 72 75 75 રૂપિયા 1600 76 80 82 85 86 90 96 17 8 1701 2 4 6 9 11 11 રૂપિયા 1711 11 રૂપિયા 1711 11 1711 રૂપિયા બોલભાઈ 1711 11 રૂપિયા 1711 ને ત્રણ વાર ડબલ એક 1711 રૂપિયા.
અંબાઈ કેટલી છે?
એ ભાઈ ડિમાન્ડ આપો ભાઈ.
ચડિયાનો ડિમાન્ડ આપો સીધેલો.
1400 1400 રૂપિયા 1400 1401 1 રૂપિયા 1401 2 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 1475 80 85 90 55 1500 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 80 રૂપિયા 51 52 85 90 96 7 8 9 1600 1600 રૂપિયા 1600 1600 રૂપિયા 1600
1500 થાય સાહેબ, 1500. 1600 ક્યાં?
1600 થાય, 1601 થાય.
1600 ક્યાં?
1600 1602 2 રૂપિયા 3 4 6 9 11 12 15 20 25 26 26 રૂપિયા
બે કરો તો હાલો.
એટલે હારું આવું બોલશે નહીં પછી.
1626 1626 28 28 રૂપિયા 1628 28 રૂપિયા 28 28 29 30 31 32 32 37 40 42 42 1642 43 43 રૂપિયા 1643 44 45 70 60 58 50 52 50 56
મારે ક્યાં ત્યાં પૂછો બરકતભાઈ. 28. હજી આગું છે કેટલી ભાઈ? 1600 ચાલી. 1740 ટકાના ભાવ.
થઈ જાય પણ એને લેવાનું છે ને ઓલાને
17 18 60 102 62 રૂપિયા
હા, એ
લેવાનું છે. જલસા મારો
1600 62
ખોટું ખોટું ઓલું જલસા કરે છે.
તમે. હા,
64 65 60 66 રૂપિયા 1666 66 રૂપિયા 1666 66 67 68 69 70 71 72 75 73 77 78 રૂપિયા
ઓલી લિમિટ બહાર છે.
બરકતભાઈ
1678 78 રૂપિયા બોલ ભાઈ 1678 રૂપિયા ડબલ 1678 78 ને ત્રણ વાર.
જોવા નહીં હવે. હાલો પંડ્યા.